ભાવિકા, ભાવિકા, ભાવિકા.
અરે શું તમે તો, હું તો બીવાઈ જી. આવી રીતે તો કોઈને બીવડાવાય?
આ પણ તું આમાં કેટલા દૂરથી આવ્યા છો ને તું આ ઊંઘી છે, વિડીયો ઉતારવો છે.
પણ એ તો કાલે રાતે અમે ડીજેમાં જ્યાં હતા ને, તો આખી રાતનો ઉજાગરો હતો, એટલે અત્યારે દાડાની મને તો આમ ઊંઘ આવે ગો.
એ બધું છોડ, તું તારે નાચવાનું કે નહીં?
ના ના, અત્યારે નાચીશ ને, મને ઊંઘવા દેજો.
તો પાછ હું વિડીયો નહીં ઉતારું કોઈ દિવસ તારો.
સારું હેડો, તો થોડું નાચી લો, પછી પાછી ઊંઘી જાઉં.
હારું હેડો.
સારું.
જાનો તમે, અરે રે પાગલ, તમે પરણીન પારકા થાશો તો પ્રેમ મારો લજવાઈ જાશે રે લોલ. અરે લાડુ, તમે લગ્ન કરી હારે જાશો તો લવ મારો ભગવાઈ જાશે રે લોલ. લજવાઈ રે જાશે, પ્યાર લજવાઈ રે જાશે, તારા વગર ગોડી હરખું કોણ ગાશે?